નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વડોદરા શહેર પીસીબી સ્ટાફ, પોલીસ તેમની ફરજ 100% બજાવી રહ્યા છે. ઉપરા છાપરી કામગીરી કરી વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી રેડ કરીને, રેડ પાડીને લિસ્ટેડ માથાભારે બુટલેગરોને પકડીને તેમના તાબામાં રહેલ પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડીને કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે. ત્યારે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સમા સંજયનગરથી લઈને રણછોડનગરમાં કેટલાક ચોક્કસ લિસ્ટેડ માથાભારે બુટલેગરો પોતાના ઘરની પાછળ તેમજ વિશ્વામિત્રી નદીની પાછળ પોતાના માણસો મૂકી ખુલ્લે આમ રોજે રોજ પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ, premium scotch, whisky, white vodka, gin, ઠંડી બિયર, દેશી દારૂનું વધુ પ્રમાણમાં વેચાણ કરી રહ્યા છે. સૂત્રોના અહેવાલથી લોકમાહિતી મુજબ આટલા લિસ્ટેડ માથાભારે બુટલેગરો ઇંગ્લિશ દારૂ, દેશી દારૂ વેચવા માટે હાલમાં સક્રિય છે. રમેશ માળી, શંકર માળી, રાહુલ ખાચર, પ્રદીપ મરાઠી, મહેશ માળી, અબ્બો માળી, રમન ઉર્ફે શિયાળ કલ્પુ માળી, હિતેશ માળી, મનીષ માળી, ચીકુ માળી, વાસુ માળી, જગદીશ માળી તેમજ વિશ્વામિત્રી નદીના કિનારે સુકો રતન ખત્રી આંકડાનો જુગારધામ ચલાવી રહ્યો છે. સમા નર્મદા કેનાલની આગળ ધુમાડ હાઈવે નજીક સરોજબેન માળી મોટા પાયે દેશી દારૂનો અડ્ડો ચલાવી રહ્યા છે. ત્યારે સમજાતું નથી, સ્થાનિક પોલીસ કાયદેસરની રેડ કરીને આ તમામ બુટલેગરો ઉપર મુદ્દામાલ પકડીને કામગીરી કેમ નથી કરી રહી? આશ્ચર્યની અને નવાઈની વાત તો એ છે કે વડોદરા શહેર પીસીબી પોલીસની ટીમ એટલે ચબરાક, હોશિયાર, શાતિર છે કે કોઈ પણ ફોર વ્હીલના બનાવેલા ચોરખાનામાંથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડે છે. બાથરૂમની દિવાલોમાંથી, મકાનોના ભોયરાઓમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડે છે. ત્યારે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સંજયનગર, રણછોડનગરમાં સ્થાનિક લિસ્ટેડ બુટલેગરો પોતાના ઘરેથી નદીના કિનારેથી ખુલ્લા મેદાનોમાં ઇંગ્લિશ દારૂ, બિયર, દેશી દારૂ ખુલ્લેઆમ વેચી રહ્યા છે. તો કેમ વડોદરા શહેર પીસીબીની પોલીસ ટીમ આ માથાભારે લિસ્ટેડ બુટલેગરોને પકડતી નથી કે પકડવા માંગતી નથી તેવી ચાલેલી ચર્ચા. શું આ તમામ બુટલેગરોના વિડીયો સમાચારમાં વાયરલ થયા પછી કાર્યવાહી કરવામાં આવશે? ફોર વ્હીલરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવી વડોદરા શહેરમાં લાવતા એક ઇસમને ઝડપી પાડતી વડોદરા. એક ઇસમ પોતાની Hyundai Santro four wheeler number GJ 05 CD 6028માં English દારૂનો જથ્થો ભરેલ છે અને હાલમાં ડભોઈ ખાતેથી નીકળી કપુરાઈ ચોકડી થઈ વડોદરા શહેરમાં જનાર છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ વોચમાં હાજર રહી રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: રણજીતસિંહ ઉર્ફે પિન્ટુ જસવંતસિંહ જાદવ, રહેઠાણ હિંમતનગર ફળિયું, કડા છલા ગામ, તાલુકા બોડેલી, જિલ્લા છોટાઉદેપુર. નહીં પકડાયેલ આરોપીનું નામ ઠાકોરભાઈ, રહેઠાણ વડોદરા, કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 270, કિંમત રૂપિયા 45,900, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000, રોકડા રૂપિયા 400 અને એક ફોર વ્હીલર કિંમત રૂપિયા 1 લાખ, આમ કુલ મુદ્દામાલ 1,51,300નો મુદ્દામાલ. સ્થાનિક બુટલેગરોના વિડીયો તેમજ બુટલેગરના ફોટા વાયરલ કર્યા પછી શું સ્થાનિક પોલીસ અને પીસીબી કાર્યવાહી કરશે?